આ દિવસે પૂર્વ લંડનના લેટન એસેમ્બલી હોલમાં યોજાયેલી જાહેર સભામાં શિવપ્રસાદ ત્રિવેદી જય જય જગદીશ ઈશ મહિમા અતિ ભારી કીર્તન લલકારવા જતા હતા. પરંતુ તે ગાતા પહેલા તેઓએ સ્વાનુભવ વર્ણવતા કહ્યું કે યોગીજી મહારાજ કહેતા, પ્રમુખ સ્વામી મહારાજ મારું સર્વસ્વ છે, પણ તેમાં મને શંકા રહેતી. યોગીજી મહારાજે ઉમરેઠમાં મારા ઘેર પધરાવવાનું મને વચન સંગ આપ્યું હતું, પરંતુ તેઓ ધામમાં પધારી જતા મારો મનોરથ અધૂરો રહી ગયેલો. પછી તો હું પણ 5000 માઇલ દૂર અહીં આવી ગયેલો. અત્રે એક દિવસ મને સંકલ્પ થયો કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ મારા ઘેર પધારે તો જાણું કે યોગીજી મહારાજ તેઓનું પોતાનું સર્વસ્વ કહેતા તે સાચું. અને સંકલ્પ કરીને અઠવાડિયામાં જ મારા બહેન શાળા વગેરેનો પત્ર આવ્યો કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે ઉમરેઠમાં આપણા ઘરે પધરામણી કરી છે. આ વિગત વાંચી મને અત્યંત આનંદ થયો. મારી શંકા દૂર થઈ. મને અંતરમાં નિશ્ચય થયો કે યોગીજી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજને પોતાનું સર્વસ્વ કહેલા તે સર્વથા સત્ય છે. આમ પોતાની કેફિયત રજૂ કરી તેઓએ સ્વામીશ્રી સામે જોતા જોતા પ્રતીતિકર સુર રેલાવ્યો કે જય જય જગદીશ ઈશ મહિમા અતિ ભારી. તારીખ 21 જૂનનો દિવસ લંડનવાસીઓ માટે વર્ષના 365 દાડામાં અનોખો દિવસ ગણાયો. આ દિવસે અહીં સૂરજ દાદો ઓવરટાઈમ કામ કરે છે. આજે દેશના 18 કલાક પોતાની કચેરી ખુલ્લી રાખીને તેઓ ઇંગ્લેન્ડ પર પ્રકાશના શેરડા છોડતા રહે છે. પરંતુ આવા કર્મઠ સૂર્યને શરમાવવું પડે એમ સ્વામીશ્રીની કલ્યાણની કચેરી આજે ધમધમતી રહી. આ દિવસે સવારે 5:30 વાગે જાગ્યા બાદ આખો દિવસ ચાલેલા કથા, વાર્તા, પધરામણી, મુલાકાત, જાહેર સભા વગેરેના ક્રમથી પરવારી સ્વામીશ્રી રાતે 11 વાગે કાર્યકરોની મિટિંગમાં બેઠા. તે મિટિંગ સતત 3.5 કલાક સુધી ચાલતા રાત્રે 2:30 વાગ્યે સ્વામીશ્રી આરામમાં પધાર્યા. તેઓની દિનચર્યાએ આજે સૂર્ય પર પણ સરસાઈ સ્થાપી દીધી. સૂર્ય વર્ષના વચલા દાડે ઓવરટાઈમ કામ કરે તો એના ઉદયની લોકો રાહ જુએ, તો વરસ આખું પૃથ્વીવાસીઓ માટે ઓવરટાઈમ કામ કરનારા સ્વામીશ્રી સૌ વને પતને વાટ જુએ તેમાં શું આશ્ચર્ય. આજે વળી અષાઢ માસનો પ્રથમ દિવસ. ધૂળ ધુમાડા અને પાણી પવનના ગોટા જેવા વાળ દ્વારા અષાઢાસ્યા પ્રથમ દિવસે સંદેશો મોકલાવીને કવિ કાલિદાસે આજના દિવસને સાહિત્ય જગતમાં અમર કર્યો છે. એ જ દિવસે પોતાની કર્મઠતાનો આ દાખલો બેસાડી સ્વામીશ્રીએ અષાઢના પ્રથમ દિવસ પર શાશ્વતીનો વધુ એક સિક્કો મારી આપ્યો. તારીખ 23 જૂનના રોજ એક્ટન એસેમ્બલી હોલમાં જવા નીકળેલા સ્વામીશ્રી ઉતારેથી નીકળતી વખતે પોતાની સાથે નેલ કટર લઈ રસ્તામાં નખ કાપી દીધેલા. સમયના આયોજનની કેવી સૂક્ષ્મ સૂઝ. Time is uses is also a talent.
Time usage is also a talent. God gives some people the ability to manage time. The rest of us have to learn how. સમયનો સદુપયોગ કરી જાણવો એ પણ એક કળા છે. સમયના આયોજનની સૂઝ ભગવાનના જૂજ લોકોને આપે છે. બીજાએ તો તેઓમાંથી શીખવાનું હોય છે. દુનિયા જેઓમાંથી જિંદગીભર શીખી શકે એવી સમય સૂઝના સ્વામી હતા સ્વામીશ્રી. તેઓ જ્યારે સભા સ્થળે પહોંચ્યા ત્યારે નખ કપાઈ ચૂકેલા. ગાડીમાંથી ઉતરી સ્વામીશ્રી તો હોલમાં પ્રવેશી ગયા, પણ ગાડી ચાલક ગાડી બંધ કરે તે પહેલા રાજેન્દ્ર નામના યુવાને તેઓ પાસે ધસી જતા કહ્યું, સ્વામી બાપાએ ગાડીમાં નખ કાપ્યા છે, તો એકાદ નખ અંદર પડી ગયો હોય તો જુઓ ને. પરંતુ પ્રાસાદિક નખ કેશ કોઈના હાથમાં ન આવી જાય તેની પૂર્ણ તકેદારી રાખનાર સ્વામીશ્રી આજે પણ ગોથું ખાધું નહોતું. ગાડી આખી ફંફોસી પણ કશું મળ્યું વળ્યું નહીં. તેથી તે યુવાન સભામાં મંચના ખૂણે આવી ગોઠવાઈ ગયો. સભામાં કીર્તન ભક્તિ સમાપ્ત થતા સ્વામીશ્રીના આશીર્વાદ શરૂ થયા, પણ તે વખતે માઇક વારે વારે નમી જતા માઇકના સ્ટેન્ડને પકડી રાખવા વ્યવસ્થાપક દ્વારા પેલા રાજેન્દ્રને જ સ્વામીશ્રી નજીક બેસાડવામાં આવ્યો. તે વખતે યુવાને નોંધ્યું કે સ્વામીશ્રીએ નખ તો કાપ્યા જ છે, વળી છેક મૂળમાંથી નખ કાપ્યા છે. તેથી આશીર્વાદ પૂરા થયા ત્યારે તેને પૂછ્યું, બાપા, આટલા ઊંડા નખ કાપો તો બળે નહીં? આપણે જાતે કાપીએ એટલે કાંઈ ન થાય. સ્વામીશ્રીએ કહ્યું. પછી ઉમેર્યું, આપણે નખ કેશમાં પ્રસાદીની વસ્તુમાં માલ ન માનવો, આજ્ઞા પાડી લેવી સાધુ થઈ જવું. એમ કહેતા તેઓ ચાલી નીકળ્યા. સ્વામી મારા રહ્યા સઘળે સર્વે સાક્ષી રૂપે સદાય. એ વાત તો આ યુવાને કથામાં સાંભળેલી, પણ આજે એનો તાળો મળી ગયો. તે નક્કી ન કરી શક્યો કે મનના સંકલ્પોને જાણી જનાર અંતર્યામી સ્વામીશ્રી પર વારી જવું કે મનાવા પૂજાવાની મહત્વાકાંક્ષાથી દૂર અહમ શૂન્ય સ્વામીશ્રી પર ઓવારી જવું. છેવટે તેણે છે વરવા જેવા એક વનમાળી જાણી સ્વામીશ્રી સાથે જ સગપણ કરી લીધું. ચાલતા ચાલતા બોલાયેલા સ્વામીશ્રીના બે શબ્દોમાં સંસાર છોડાવી દેવાની તાકાત રહેતી. તેઓની અમાપ શક્તિનો તાક કાઢવો ખરેખર દુષ્કર છે. અનિશ્ચિતતા માટે કુખ્યાત બ્રિટિશ વેધરનો અનુભવ તારીખ 26 જૂનના રોજ સ્વામીશ્રીને થયો. એ દિવસે અચાનક આવી ચડેલા મેઘરાજાએ રસ્તા પર ચક્કાજામની સ્થિતિ સર્જી દીધેલી. તેથી સ્વામીશ્રી પહેલી પધરામણીના સ્થળે જ 1.5 કલાકે પહોંચ્યા. ત્યાર પછી ચાલુ વરસાદમાં જ ભીંજાતા ભીંજાતા બીજી 12 પધરામણીઓ કરી. આ વરસાદ વળી વાયરાનો હાથ ઝાલીને આવેલો, તેથી ભીનું ગાતરિયું વીંધીને શરીર સુધી પહોંચતો ઠંડો પવન વધારે ટાઢનો અનુભવ કરાવતો હતો. છતાં સ્વામીશ્રીની ભક્ત વત્સલતાએ એ કડકડતી ઠંડીમાં બધી પધરામણીઓ પૂરી કરીને આજે પવન અને પર્જન્યને પણ પરાસ્ત કરી દીધા. આવા જ વાત્સલ્ય ભાવથી તેઓ તારીખ 28 જૂનના રોજ વિનોદભાઈ પટેલના ઘેર પધાર્યા. આ યજમાને ઠાકોરજીને ધરાવતા ગુલાબનો નાનો હાર બનાવેલો. જેવા ઠાકોરજી સ્વામીશ્રીની બાજુમાં પધરાવવા આવ્યા કે તરત જ તે ભરીભક્ત પેલો હાર અર્પણ કરવા લઈ આવ્યા.
પણ સ્વામીશ્રીએ જોયું કે એ હાર ભીનો છે, તેથી તેઓએ તરત જ તે હારને પોતાના હાથમાં લઈ લીધો અને હરિભક્ત સાથે વાતે વળગ્યા. વાતચીત દરમિયાન પોતે ગાતરિયામાં તેઓએ હારને હળવે હાથે દબાવતા દબાવતા બધું જ પાણી નિતારી દીધું. પછી તે હાર હરિભક્તને આપતા કહ્યું, હવે ઠાકોરજીને પહેરાવો. સ્વામી શ્રી ઠાકોરજીની આવી સૂક્ષ્મ સંભાળ લેતા ત્યારે અનુભવાતું કે અનંત પ્રવૃત્તિઓથી વીંટળાયેલા હોવા છતાં તેઓ પ્રવૃત્તિમાં નહીં પણ પરમાત્મામાં જ રસબસ છે.